Viramgam માં ખાણ ખનીજ વિભાગે મોટી કાર્યવાહી કરી છે. ગેરકાયદે ખનીજ ચોરી સામે ખાણ ખનીજ વિભાગે લાલ આંખ કરી છે. ગેરકાયદે માટી ચોરી સામે ખાણ ખનીજ વિભાગે કડક કાર્યવાહી કરી છે. વડગાસ ગોરૈયા સીમમાં થતી ખનીજ ચોરીના વાહનો ઝડપાયા છે. પાંચ ડમ્પર, એક હિટાચી વાહનોને ડિટેન કરવામાં આવ્યા છે. બે કરોડથી વધુનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. મહેશ યાદવ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. મહેશ, Viramgam માં ખાણ ખનીજ વિભાગે મોટી કાર્યવાહી કરી, શું વિગતો?
વિક્રમ, ચોક્કસથી વાત કરવામાં આવે તો Viramgam માં ખાન ખનીજ માફિયા જે છે તે બેફામ બન્યા છે, ત્યારે ખાન ખનીજ વિભાગ દ્વારા ગઈકાલ સાંજે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. Viramgam તાલુકાના વડગાસ ગોળિયા સીમમાંથી થતી ખાન ખનીજ ચોરીના જે છે વાહનો ડિટેન કરવામાં આવ્યા છે. પાંચ ડમ્પર સહિત એક હિટાચી જે છે તે જપ્ત કરવામાં આવ્યું છે અને બે કરોડથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો છે. જી વિક્રમ.
બિલકુલ મહેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અહીંયા ગેરકાયદેસર જે ખનન થઈ રહ્યું હતું તેને લઈને કાર્યવાહી થઈ છે. ખનીજ ચોરીના વાહનો ઝડપવામાં આવ્યા છે. પાંચ ડમ્પર, એક હિટાચી વાહનોને અહીંયા ડિટેન કરવામાં આવ્યા છે અને સાથે જ બે કરોડથી વધુનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. અહીંયા વડગાસ ગોરૈયા સીમમાં જે ખનીજ ચોરી થઈ રહી હતી તેના વાહનો અહીંયા ડિટેન કરવામાં આવ્યા છે, કાર્યવાહી કરવામાં આવી છે.